એક કા તીન કરતી ચીટર ગેંગના ચાર સાગરીતની ધરપકડ કરવામાં આવી છે. અંજાર, મધ્યપ્રદેશના ઇન્દોરમાં રહેતા દેવાંશ વિનોદ સુગવાણીની ફેસબુક પર કાર્તિક પટેલ નામના શખ્સ સાથે મિત્રતા થતા આ શખ્સે એકના 3 લાખ કરવા હોય તો અંજારમાં યોજના ચાલુ હોવાનું જણાવ્યું હતું, જે લાલચમાં કિશોર આવી જતા મિત્ર પાસેથી 3 લાખ એકત્ર કરી અંજાર આવ્યો હતો, જ્યાં કાર્તિક પટેલ, મનોજ પટેલ નામ ધારણ કરનારા શખ્સોએ વધુ 3 લાખ મંગાવ, નહીં તો જાનથી જશો તેવી ધમકી આપતા ભોગ બનનારે મિત્રો પાસેથી વધુ 3 લાખ આંગડિયા મારફતે મંગાવ્યા હતા. આ કિશોરે બાદમાં પોતાના પૈસા પરત આપવા માંગ કરતા તેને રૂમમાં પૂરી દઈને તેને બંધક બનાવ્યો હતો. આ કિશોર ગમે તેમ કરીને પોતાના ઘરે પોતાની માતા પૂનમબેનને ફોન કરતા ફરિયાદી પૂનમબેન અંજાર દોડી આવ્યા હતા અને તેમના દીકરાને મુક્ત કરાવ્યો હતો. તો ત્યારબાદ આ કિશોર ખૂબ જ તાણમાં જણાયો હતો અને ઝેરી ગોળીઓ ખાઈ લેતા તેને સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધીને આ ગુના કામે સમીર હુસેન લાલસા શેખ, મામદ હનીફ ઉર્ફે ઇકબાલ, અલીમા મદ શેખ, કેસાભાઈ ઉર્ફે બાપા ભીમાભાઈ ચૌધરી તેમજ કાવતરું રચનાર મુખ્ય આરોપી સુલેમાન શાહ ઉર્ફે બાબા મામદ શાહ શેખને પકડી પાડ્યો હતો, જ્યારે મદદગારી કરનાર અલી અકબર હુસેન શાહ શેખનું નામ પણ ખુલ્યું હતું. પોલીસે રોકડા રૂપિયા 3,45,000 તેમજ મોબાઈલ ફોન નંગ 6, ખોટા નામ ધારણ કરેલ બનાવટી આધાર કાર્ડ સહિત કુલ રૂપિયા 4,40,000નો મુદ્દામાલ કબજે કરીને આગળની તપાસ હાથ ધરી છે. Reporter bureau chief Sanjay Gohil, G Live News, Gandhidham, Kutch.
Anjar police સ્ટેશનમાં તારીખ 20/7ના રોજ ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4), 308(5), 127(2), 351(3) એટસેટ્રા કલમ મુજબ જે છે એક ગુનો દાખલ થયો છે, જેમાં બનાવની વિગત એવી છે કે જે ફરિયાદી છે એમના જે પુત્ર છે એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો, એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ. અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ, એમનો જે પુત્ર હતું અને જે એક કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનો કોન્ટેક્ટ થયેલ હતું અને આ જે ફેસબુકથી કોન્ટેક્ટ થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું. જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ, શરૂઆતમાં 3 લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો ચાર લોકો હતા અને એમાંથી બે લોકો બીજી જગ્યાએ ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને, અને પછી જે છે એમને સાથે જે બીજા બે લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા. એ રીતે ચાર આરોપીઓ જે છે એમને સાથે 3 લાખ રૂપિયાની પહેલાં છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના 3 લાખ માંગે. એ રીતે કરીને ટોટલ 6 લાખની છેતરપિંડી કરે અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ. એ રીતનું અલગ અલગ આજે આખું બનાવ હતો.